એક સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમ નામાં ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ એરેસ્ટ રાખી અને સાડા સોળ લાખ પાંસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કર્યાની એક ફરિયાદ અ, સુરત સાયબર સેલને મળી હતી. આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજુ ભરતભાઈ ઉર્ફે રાજુ અ, ભીખાભાઈ પરમાર, કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સતનામસિંહ ટાક, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અ, રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવા માટે કિશનને ભાડે આપેલું હતું. કિશને આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ, જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે, એમને આપેલું હતું. અને આને પરમવીર સિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ અ, બેંકોની અગિયાર જેટલી ચેકબુકો, ચાર જેટલી પાસબુકો, અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે. અને આ એકાઉન્ટો ઉપર અત્યાર સુધી વેરીફાઈ કરતા ચાલીસથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે. આમ અ, જે એક સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે, મની લોન્ડરિંગનો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને સિનિયર સિટીઝનને એરેસ્ટ, ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનો ફ્રોડ થયો હતો. અ, આ લોકોની ત્રણની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે. અ, ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ, ઈડી કોઈ પણ અ, ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી, કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી, એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરો અથવા નજીકની સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ.
નેશનલ પ્લેયર કઈ રીતે સાયબર ફ્રોડમાં જોડાયો, રીઝન?
આ આ બે સેકન્ડ સ્ટાન્ડર્ડથી બાસ્કેટબોલ રમતો હતો અને બે હજાર ઓગણીસ સુધી અંડર નાઇન્ટીનમાં નેશનલ પ્લેયર તરીકે રમેલો હતો. એની જે ઇનિશિયલ કેરિયર હતી બાસ્કેટબોલ પ્લેયર તરીકે, નેશનલ કેમ્પમાં, ઇન્ટરનેશનલ કેમ્પમાં પણ બે વાર સિલેક્ટ થયો હતો, પણ પછી ફાઇનલ રમેલો ન હતો. અ, એ ટેન્થ સુધી ભણી અને ભણવાનું છોડી દીધું હતું, કોઈ કામ ધંધો કરતો નહોતો, બેકાર હતો અને આ સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં લાગી ગયો હતો છેલ્લા ચાર માસથી.
સર, એ ક્યાંનો મૂળ ક્યાંનો છે ને અત્યારે ક્યાં રહે છે?
અ, એના ફાધર લોયર છે, પણ ફાધર મધર અલગ રહે છે અને વર્ષોથી ભાવનગર જ રહે છે એના મધર સાથે.
તો પરમવીર સિંહની મુખ્ય ભૂમિકા શું હતી?
પરમવીર સિંહ આ જે એકાઉન્ટ્સો જે રાજુ અને કિશન પાસેથી મેળવી અને એમાં સાયબર ક્રાઇમમાં આગળ એક જે વોન્ટેડ આરોપી છે એની સાથે મળી એમાં પૈસા ટ્રાન્સફર કરી વિડ્રો કરી વિડ્રો કરતા હતા.
એટલે કે કોઈ ધમકાવવામાં કે એમાં કોઈ એનું પણ કોઈ રોલ ખરી ડિજિટલ એરેસ્ટ તરીકે?
અ, ના, ડિજિટલ એરેસ્ટ કરવામાં ડાયરેક્ટ એમનો રોલ એ રીતે નથી, પણ જે મની વિડ્રોમાં અને એ ચેનમાં એ લોકો સામેલ છે.
સર, આરોપ જે ફરિયાદી છે પ્રોફાઇલ કઈ રીતે પોલીસે આરોપીઓ શોધી?
આમના એકાઉન્ટમાં જે પૈસા સાયબર ક્રાઇમના જે સોળા સોળ લાખ રકમના ફ્રોડ થયા હતા, એમાંથી અમુક રકમ આ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થઈ હતી. એના આધારે રાજુ પરમારને પકડવામાં આવ્યો, જે એકાઉન્ટ હોલ્ડર હતો. એણે પોતાની વાઇફનું એકાઉન્ટ રેન્ટ ઉપર આપ્યું હતું, એના વાઇફને ખબર ન હતી. એની પૂછપરછ કરતા એણે કીધું કે એને પૈસાની જરૂર હતી, એટલે એ પેલા હીરા ઘસતો હતો. હીરા પછી એની સાથે જે શેર બજારનું કામ કરતો હતો, એમાં શેર બજારમાં પણ એક કિશન ગોકુળભાઈ પટેલ છે, એની સાથે એ કામ કરતો હતો. એટલે કિશનને એને રેન્ટ ઉપર પોતાનું એકાઉન્ટ આપેલું હતું પછી વધુ પૈસા કમાવાની લાલચમાં, અને કિશને આ એકાઉન્ટ પોતાના પરમવીર સિંહને આપેલા હતા.
સર, અત્યાર સુધીમાં કેટલા રૂપિયા કમાયા છે આ લોકો?
છેલ્લા ચાર માસથી હતું, ચાલીસથી વધુ કમ્પ્લેન છે. એટલે એકવાર ફિગર એનસીસીઆરપી પોર્ટલ ઉપર વેરીફાઈ થતા તમામ સ્ટેટનો ખબર પડશે. ગુજરાતમાં આ લોકો વિરુદ્ધ બે કમ્પ્લેન છે. અત્યારે તો આ લોકો પૈસા આમની પાસેથી જ રિકવર, એક લાખ રૂપિયા એમના એકાઉન્ટમાંથી મળ્યા છે. ચાર માસથી એમની પાસે હતું, પણ આગળ આ પણ USDTમાં એમાં જ ટ્રાન્સફર કરે છે, એટલે એ જે એસી નેવું લાખ રૂપિયા જેવો જે થાય કે અઠ્યાસીમાં લઈ અને સત્તાણુંમાં વેચવાનું, એ રીતનો પ્લાન આ લોકોનો હોય છે.
સર, નેશનલ પ્લેયર તો કેટલી મેચ રમી છે, ક્યાં ક્યાં રહી?
આઠેક વર્ષ સુધી જુનિયરમાં અંડર નાઇન્ટીનમાં રમેલો છે નેશનલ પ્લેયર તરીકે બાસ્કેટબોલમાં.